નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, ઓપન ઇન્ટરવ્યૂ માટેની આ જાહેરાત છે. શ્રી ગોવિંદ ગુરુ સંલગ્ન બાલકનાથ સિદ્ધયોગ ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત સમર્થ આર્ટ્સ કોલેજ, શંકર ટેકરી, પાવી જેતપુર ખાતે આવેલી છે મિત્રો સંસ્થા, જેમાં નીચે મુજબની લાયકાત ધરાવતા ઉમેદવારો માટેની અહીંયા ઓપન ઇન્ટરવ્યૂ માટેની જાહેરાત છે મિત્રો. જોઈએ વિગતવાર તો આચાર્ય માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં લાયકાતની વાત કરીએ તો પીએચડી તેમજ 15 વર્ષનો અનુભવ, યુજીસી તથા યુનિવર્સિટીના નિયમો અનુસાર એપીઆઈનો સ્કોર ધરાવતા હોવો જોઈએ. તેમજ અધ્યાપક સહાયક માટેની જગ્યાઓ છે મિત્રો. કુલ છ જગ્યા છે, જેમાં ગુજરાતી, સંસ્કૃત, અંગ્રેજી, ઇતિહાસ, અર્થશાસ્ત્ર તેમજ સમાજશાસ્ત્ર જેવા વિષયો માટે એમએ 55% સાથે પાસ કરેલા હોવા જોઈએ, તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ હોય તેવા ઉમેદવારો, તેમજ શારીરિક શિક્ષણ એટલે કે ફિઝિકલ ટ્રેનિંગ ઇન્સ્ટ્રક્ટર માટેની અધ્યાપક સહાયક માટેની એક જગ્યા છે, જેમાં લાયકાતની વાત કરીએ તો એમપેડ 55% સાથે તેમજ પીએચડી, નેટ, જીસેટ પાસ હોય તેવા ઉમેદવારો ઓપન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે મિત્રો. ગ્રંથપાલ એટલે કે લાઇબ્રેરિયન માટેની એક જગ્યા છે મિત્રો, જેમાં માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ 55% સાથે તેમજ જો પીએચડી, નેટ, જીસેટ કરેલું હોય, પાસ કરેલા હોય તેવા ઉમેદવારો. તેમજ ક્લાર્ક માટેની એક જગ્યા છે, જેમાં સ્નાતક તેમજ કોમ્પ્યુટરના જાણકાર હોય. પ્યુન પટાવાળો ભાઈઓ માટે એક જગ્યા છે, જેમાં ધોરણ 12 પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા હાજર રહી શકે છે. ઉપરોક્ત તમામ જગ્યાઓ માટેની લાયકાત તેમજ પગાર ધોરણ યુજીસીના વખતો વખતના નિયમો તેમજ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરાના નિયમોને આધીન રહેશે. લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ તારીખ 15 જૂન 2024ને શનિવારે સવારે 11 વાગ્યે સ્વહસ્તાક્ષરમાં લેખિત અરજી તેમજ તમામ ગુણપત્રોની અસલ તેમજ પ્રમાણિત નકલો સાથે સ્વખર્ચે નીચેના સરનામે હાજર રહેવાનું રહેશે મિત્રો. સરનામું તમે નોંધી લેશો મિત્રો. બાલકનાથ સિદ્ધયોગ ફાઉન્ડેશન, સમર્થ આર્ટ્સ કોલેજ, શંકર ટેકરી, પાવી જેતપુર, જિલ્લો છોટાઉદેપુર ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી સંલગ્ન વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે મિત્રો. સંપર્ક નંબર પર તમે ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી ગોવિંદ ગુરુ સંલગ્ન યુનિવર્સિટી સંલગ્ન બાલકનાથ સિદ્ધયોગ ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત આ જે સમર્થ આર્ટ્સ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ ભરતી જાહેરાત આવેલી છે મિત્રો. તો મિત્રો, વાત કરશું એક નવી ભરતી વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી રત્ન સાગરજી જૈન વિદ્યાશાળા, જે કાજુનું મેદાન, ગોપીપુરા, સુરત ખાતે આવેલી છે, તેમાં શિક્ષકો તેમજ ક્લાર્ક માટેની આ ભરતી જાહેરાત આવેલી છે. જોઈએ વિગતવાર તો ગુજરાતી માધ્યમમાં પ્રાથમિક વિભાગ માટે ગણિત વિજ્ઞાનના શિક્ષક માટેની એક જગ્યા છે. ચિત્રકામ તેમજ પીટી શિક્ષક પાર્ટ ટાઈમ માટે એક જગ્યા, મદદનીશ કોમ્પ્યુટર શિક્ષક માટેની એક જગ્યા તેમજ પાર્ટ ટાઈમ ક્લાર્ક માટે કોમ્પ્યુટર એકાઉન્ટના જાણકાર હોય તેવા માટે એક જગ્યા, સેવક તેમજ સેવિકાબેન માટે એક જગ્યા છે.
ઇંગ્લિશ મીડિયમનો જે પ્રાઇમરી સેક્શન છે મિત્રો, વિભાગ માટે સોશિયલ સાયન્સ ટીચર્સ માટે સ્ટાન્ડર્ડ 6થી 8 સુધી માટે એક જગ્યા છે. ડ્રોઈંગ તેમજ પીટી ટીચર્સ માટેની એક જગ્યા છે ધોરણ 2થી 8 સુધી, તેમજ ઈએનવી અને મેથ્સ માટે અહીંયા એક જગ્યા છે ધોરણ 1થી 4 માટે. સ્વહસ્તાક્ષરમાં લખેલી અરજી તેમજ શૈક્ષણિક લાયકાત અને અનુભવના પ્રમાણપત્રો તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટો સાથે દિવસ 7માં બપોર 11થી 3 જાહેર રજાના દિવસો સિવાય શાળાની કચેરીમાં તમારે ડોક્યુમેન્ટ જમા કરવાના રહેશે. મિત્રો, તમે જોઈ શકો છો, કાજીનું મેદાન, ગોપીપુરા, સુરત ખાતે આવેલી આ સંસ્થા છે. ભરતી બાબતે વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, તેના પર તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, શ્રી રત્ન સાગરજી જૈન વિદ્યાશાળા અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું નવી એક વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત શિક્ષકો માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, વિદ્યા મંદિર વિદ્યાલય અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે. મિત્રો, ઇંગ્લિશ તેમજ ગુજરાતી માધ્યમની શાળા માટે અહીંયા ટીચર્સ માટેની આ ભરતી જાહેરાત છે, જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો મોન્ટેસરી ટ્રેન્ડ પ્રી પીટીસી તેમજ home science for KG section માટે તમામ વિષયો માટે પીટીસી, બીએ, એમએ, બીએડ કરેલા હોય તેવા ઉમેદવારો તેમજ બીએ, બીપીએડ, એટીડી, બીએ વિશારદ હોય તેવા તેમજ પીટી, ડ્રોઈંગ, મ્યુઝિક ટીચર્સ માટેની રિક્વાયરમેન્ટ છે. BCA, MCA for computer teachers. તમે જોઈ શકો છો, 28 મેથી 10 જૂન 2024 સુધી તમે 11થી 1 વાગ્યા સુધી જે અહીંયા એડ્રેસ આપેલું છે ત્યાં તમે રૂબરૂ ઇન્ટરવ્યુ આપી શકો છો. મિત્રો, વ્યાસ ભવન, શાહીબાગ સોસાયટી, હરણી વરસિયા રિંગ રોડ, વડોદરા ખાતે આવેલી આ સંસ્થા છે, જે વિદ્યા મંદિર વિદ્યાલય, જેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે. મિત્રો, ભરતી સંલગ્ન વધુ માહિતી માટે સંપર્ક નંબર આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો. મિત્રો, તમે જોઈ શકો છો, વિદ્યા મંદિર વિદ્યાલય જે વડોદરા ખાતે આવેલી છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત આવેલી છે. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસડીજે ઇન્ટરનેશનલ કોલેજ છે મિત્રો, પલસાણા ખાતે આવેલી છે. તેમાં તેના અંતર્ગત અહીંયા એમ્પ્લોયમેન્ટ નોટિસ આપેલી છે. તમે જોઈ શકો છો, employment notice for BCom, BBA, BCA and BSc micro self finance English medium program અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત છે. તમે જોઈ શકો છો, પ્રિન્સિપલ માટેની એક જગ્યા છે, જેમાં સબ્જેક્ટ ફેકલ્ટીની વાત કરીએ તો management, computer applications, commerce, microbiology, biotechnology માટે તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની પાંચ જગ્યાઓ છે. કોમ્પ્યુટર એપ્લિકેશન માટે બે જગ્યાઓ આસિસ્ટન્ટ પ્રોફેસરમાં મેનેજમેન્ટ ફેકલ્ટી માટે, માઇક્રોબાયોલોજી બાયોટેકનોલોજી માટે એક જગ્યા તેમજ લેબ આસિસ્ટન્ટમાં માઇક્રોબાયોલોજી બાયોટેકનોલોજી માટે એક જગ્યા છે. મિત્રો, ક્વોલિફિકેશન, પે સ્કેલ અને સર્વિસ કન્ડિશન છે તે યુજીસીના રેગ્યુલેશન 2018 તેમજ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી, સુરત અંતર્ગત રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટે મિત્રો, અહીંયા સીવી તેમજ પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, તમામ જે ડોક્યુમેન્ટ છે મિત્રો, તેની સાથે 10 દિવસમાં તમારે અરજી કરવાની રહેશે. મિત્રો, રજિસ્ટર પોસ્ટ તેમજ સ્પીડ પોસ્ટ દ્વારા તમારે જે નીચે એડ્રેસ આપેલું છે ત્યાં તમારે અરજી કરવાની રહેશે. Those who are already employed must apply through proper channel, એટલે કે જે એમ્પ્લોયડ છે ઓલરેડી તેને પ્રોપર ચેનલ અહીંયા અરજી કરવાની રહેશે. Candidates having a master degree but not having NET, SLET, PhD will be considered for ad hoc appointment.
તમે જોઈ શકો છો મિત્રો, subject to approval of AICTE, subject to number of divisions allotted, being an English medium college, proficiency in English is mandatory, એટલે કે ઇંગ્લિશમાં અહીંયા ખાસ પ્રભુત્વ હોવું જોઈએ ભાષામાં. અરજી જે મોકલવાનું એડ્રેસ છે મિત્રો, તે તમે નોંધી લેશો. Chairman, Paras Education Trust, SDJ International College, Palsana, plot number 5 to 8, B wing, Palsana Village, ચાર રસ્તા, નેશનલ હાઈવે 8, પલસાણા, સુરત અંતર્ગત અહીંયા તમારે અરજી કરવાની છે. તારીખ 28 મે 2024ના રોજ આ ભરતી અંતર્ગત એમ્પ્લોયમેન્ટ નોટિસ આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, એસડીજે ઇન્ટરનેશનલ કોલેજ પલસાણા અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, લખપત તાલુકાના પીએમ પોષણ મધ્યાહન ભોજન જે યોજના છે મિત્રો, તેના હેઠળ સંચાલકની ખાલી જગ્યા માટે નિમણૂક બાબતે અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. લખપત તાલુકાના પીએમ પોષણ મધ્યાહન જે ભોજન છે યોજનાના કેન્દ્રો ઉપર સંચાલકોની ખાલી જગ્યા ઉપર નિમણૂક આપવાની હોય તો ધોરણ 10 પાસ કે તેથી વધારે અભ્યાસવાળા 18થી 35 વર્ષની ઉંમર ધરાવતા સ્થાનિક ઉમેદવારોએ મામલતદાર કચેરી લખપત ખાતે તારીખ 3 જૂન 2024 સુધીમાં તમામ આધાર પુરાવા સાથે અરજી કરવાની રહેશે મિત્રો. ખાલી કેન્દ્રોની યાદી મામલતદાર કચેરીના નોટિસ બોર્ડ પર લગાવવામાં આવેલ છે. તમે જોઈ શકો છો, આ જે પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના છે તેના અંતર્ગત સંચાલકો માટેની આ ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, કેશવજી ભરમલ સુમરિયા Commerce and Nataraj Professional Science College, જે વાપી ખાતે આવેલી છે મિત્રો. Self finance English medium college affiliated to Veer Narmad South Gujarat University, Surat અંતર્ગત અહીંયા વિવિધ પોસ્ટ માટેની ભરતી જાહેરાત આવેલી છે. Applications are invited from the competent candidates for the post mention as under. તમે જોઈ શકો છો, આસિસ્ટન્ટ પ્રોફેસર જે બીબીએ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત છે, એક જગ્યા છે મિત્રો. લાયકાતની વાત કરીએ તો વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી તેમજ યુજીસીના ધારાધોરણ મુજબ તેમજ એકાઉન્ટન્સી માટે એક આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, ક્વોલિફિકેશન તેમજ પે સ્કેલ છે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી સુરત તેમજ યુજીસીના રેગ્યુલેશન મુજબ રહેશે. જે એલિજિબલ ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે મિત્રો, તે તેના સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ માર્કશીટ દરેક ડોક્યુમેન્ટ સાથે ત્રણ કોપી સાથે મિત્રો અહીંયા તેમજ બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે જે નીચે એડ્રેસ આપેલું છે ત્યાં તમારે 10 વર્કિંગ દિવસમાં રજિસ્ટર પોસ્ટ દ્વારા અરજી કરવાની રહેશે. Candidates who do not possess the NET, SLET, PhD may also apply for teaching assistant post. They will be considered for interview in absence of eligible candidate for remaining vacant position of assistant professor. તારીખ 28 મે 2024ના રોજ આ ભરતી અંતર્ગત જાહેરાત આવેલી છે. અરજી મોકલવા માટેનું જે એડ્રેસ છે મિત્રો, નોંધી લેશો. તમે જોઈ શકો છો, કેશવજી ભરમલ સુમરિયા Commerce and Nataraj Professional Science College, Vapi, Veer Narmad South Gujarat University સંલગ્ન જે છે મિત્રો, તેના અંતર્ગત સિલવાસા રોડ, વાપી 396195 પર તમારે અહીંયા તમારા એડ્રેસ પર તમારે મોકલવાની રહેશે અરજી. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર આપેલા છે, ત્યાં તમે સંપર્ક કરી શકો છો ભરતી બાબતે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.